તમે જોઈ રહ્યા છો Soch News. હવે જોઈએ આજના મહત્વના સમાચાર.
હોલી ચાઇલ્ડ સ્કૂલ ખાતે 14મો વાર્ષિક પુસ્તક મેળો યોજાયો. સાહિત્યકાર શ્રી પ્રસાદ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહી સ્કૂલના વિદ્યાર્થી પુસ્તક જ્ઞાન વિશેની માહિતી આપી. સમાજમાં પુસ્તક પ્રેમ અને વિદ્યાર્થી તેમજ અન્ય લોકોમાં વાંચનની રુચિ વધે તેવા ઉમદા હેતુથી હોલી ચાઇલ્ડ સ્કૂલ દ્વારા 2 દિવસ માટે પુસ્તક મેળાનું આયોજન કરાયું. આ પુસ્તક મેળામાં શિષ્ટ સાહિત્યના પુસ્તકો ખરીદી માટે મુકાયા. આ પુસ્તક મેળામાં સ્કૂલ દ્વારા 7000થી પણ વધારે પુસ્તકોનો સ્ટોલ લગાવવામાં આવ્યો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ પણ આ પુસ્તક મેળાનો લાભ લીધો. જ્યારે આ પુસ્તક મેળામાં નિબંધિક, આધ્યાત્મિક, ધાર્મિક, બાલ સાહિત્ય, શિક્ષણ સાહિત્ય, નવલકથાઓ, આરોગ્યને લગતા પુસ્તકો, જનરલ નોલેજ તેમજ શ્રેષ્ઠ સાહિત્યના પુસ્તકોને ખુલ્લો મુકાયો હતો. હોલી ચાઇલ્ડ સ્કૂલ ખાતે 14મો વાર્ષિક પુસ્તક મેળો યોજાયો. સાહિત્યકાર શ્રી પ્રસાદ બ્રહ્મભટ્ટ ઉપસ્થિત રહી સ્કૂલના વિદ્યાર્થી પુસ્તક જ્ઞાન વિશેની માહિતી આપી. સમાજમાં પુસ્તક પ્રેમ અને વિદ્યાર્થી તેમજ અન્ય લોકોમાં વાંચનની રુચિ વધે તેવા ઉમદા હેતુથી હોલી ચાઇલ્ડ સ્કૂલ દ્વારા 2 દિવસ માટે પુસ્તક મેળાનું આયોજન કરાયું. આ પુસ્તક મેળામાં શ્રેષ્ઠ સાહિત્યના પુસ્તકો ખરીદી માટે મુકાયા. આ પુસ્તક મેળામાં સ્કૂલ દ્વારા 7000થી પણ વધારે પુસ્તકોનો સ્ટોલ લગાવવામાં આવ્યો હતો, જેમાં સ્કૂલના વિદ્યાર્થીઓ સાથે તેમના વાલીઓ પણ આ પુસ્તક મેળાનો લાભ લીધો હતો. જ્યારે આ પુસ્તક મેળામાં નિબંધિક, આધ્યાત્મિક, ધાર્મિક, બાલ સાહિત્ય, શિક્ષણ સાહિત્ય, નવલકથાઓ, આરોગ્યને લગતા પુસ્તકો, જનરલ નોલેજ તેમજ શ્રેષ્ઠ સાહિત્યના પુસ્તકોને ખુલ્લો મુકાયા હતા. આ પુસ્તક મેળાને સફળ બનાવવા હોલી ચાઇલ્ડ સ્કૂલના ટ્રસ્ટી, પ્રિન્સિપાલ, સ્કૂલના તમામ શિક્ષકો તેમજ બાળકોએ ખૂબ મહેનતની ભૂમિકા ભજવી હતી.